નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં ગુજરાતી સબ્જેક્ટ છે અને એમાં આપણે ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનમાં જે તમારો વિભાગ ઈ તમને આપેલો છે, વિભાગ ઈમાં આપણે વિચાર વિસ્તારનું સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે? તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક, ઓકે? વિચાર વિસ્તાર જોઈશું આપણે. અને હા, એક જણાવવા જેવી બાબત કે આપણે આ સોલ્યુશનની PDF મિત્રો તમને માત્ર ₹150માં આપી દઈશું. એમાં બધાએ બધા વિષયોનો સમાવેશ છે. ₹150માં ફક્ત બધા વિષય આવી જશે. તો ફટાફટ કોલ કરીને બધા વિષયની PDF મિત્રો મેળવી લેજો, ઓકે? શરૂ કરીએ વિચાર વિસ્તાર વિભાગ ઈનો. એમાં પહેલો વિચાર વિસ્તાર છે મિત્રો, ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળા, ભરતી તેની ઓટ છે, ઓટ પછી જુવાળ. વિચાર વિસ્તાર. આ પંક્તિઓમાં કવિએ જીવનની પરિવર્તનશીલતાને કુદરતના ક્રમ સાથે સરખાવી છે. જગતનો નિયમ છે, જેનો ઉદય થાય છે તેનો અસ્ત નિશ્ચિત છે. જેમ સમુદ્રમાં ભરતી આવે ત્યારે પાણીની કિનારાને આંબી જાય છે, પરંતુ થોડા સમય પછી ઓટ આવતા તે પાણી પાછું ઉતરી જાય છે, તેમ મનુષ્યના જીવનમાં સુખ અને દુઃખનું ચક્ર સતત ચાલતું રહે છે. જીવન એક સરખી ગતિએ ચાલતું નથી. આજે જો કોઈ વ્યક્તિ સત્તા અને સંપત્તિના શિખરે હોય તો કાલે તેણે નિષ્ફળતાનો સામનો પણ કરવો પડશે. મહાભારતના પાંડવો હોય કે રાજા હરિશ્ચંદ્ર, દરેકના જીવનમાં સુખ દુઃખની ઘટમાળા આવી જ છે. જે રીતે રાત પછી સવાર પડે છે, તેમ દુઃખના દિવસો પછી સુખના દિવસો આવવાના જ છે, એવો આશાવાદ અહીં પ્રગટ થયો છે. બોધ તો કે સુખમાં છકી જવું નહીં અને દુઃખમાં હિંમત હારવી નહીં. પરિસ્થિતિ ગમે તેવી હોય, મનનું સંતુલન જાળવી રાખવાનું. સંતુલન બના કે રખને કા ભાઈ, ઓકે?
મનવા પરઘર પહોંચી દુઃખના કરીએ રોઈ, માન ગુમાવી આપણું વહેંચી ના લેતું કોઈ. વિચાર વિસ્તાર, તો કે પંક્તિઓમાં કવિ માણસોને પોતાના સ્વાભિમાનની રક્ષા કરવાનો બોધ આપે છે. મનુષ્યએ જ્યારે મુશ્કેલીઓમાં હોય ત્યારે ભાવુક બની બીજાની પાસે પોતાનું દુઃખ રડવા બેસી જાય છે. ભાઈ, તમે જોતા હશો કે લોકો બીજાના જોડે દુઃખ રોતા હોય છે, બટ કવિ કહે છે, હે માનવી, બીજાના ઘરે જઈને તારું દુઃખ ન ગા. તેનું કારણ છે કે આ દુનિયા મોટા ભાગના લોકો ઉપર છલ્લી સહાનુભૂતિ બતાવે છે, પરંતુ હકીકતમાં કોઈ તમારું દુઃખ હળવું કરી શકતું નથી. લોકો સામે હાથ ફેલાવાથી કે રડવાથી આપણી નબળાઈ જગજાહેર થાય છે. તેનાથી સમાજમાં આપણું માન સન્માન ઘટે છે અને લોકો આપણી મજાક ઉડાવે છે. સંસ્કૃતમાં કહ્યું છે, દુઃખનું પ્રદર્શન કરવાથી દુઃખ વધે છે. આપણી પીડા સહન કરવાની શક્તિ આપણામાં જ હોવી જોઈએ. ઓકે, બોધ શું આપેલો છે એનો? તો કે બોધ એવું આપેલો છે, મુશ્કેલીના સમયે ધૈર્ય રાખવું, મુશ્કેલીના સમયે ધૈર્ય રાખવું અને ઈશ્વર પર શ્રદ્ધા રાખીને પુરુષાર્થ કરવો, પોતાનું સન્માન જળવાય એ રીતે જ વર્તવું જોઈએ. ઓકે, ત્યારબાદનો મિત્રો તમારો વિચાર વિસ્તાર છે કે એક મિનિટ હું જોઈ લઉં. ઓકે, સારું, હા, ત્રીજા નંબરનું છે ને મિત્રો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને જો તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ PDF મેળવવા માંગતા હોય તો અત્યારે ને અત્યારે જ તમે કોલ કરી શકો છો. તો ફટાફટ કોલ કરી દો. માત્ર ₹150માં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની PDF મિત્રો મળી જવાની રહેશે. તો ફટાફટ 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 કોલ કરીને ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવી લેજો ભાઈ. ઓકે, કોઈ મારા માર્ગમાં કંટક ભલે ને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વેરીશો. તો કે વિચાર વિસ્તાર, આ પંક્તિમાં કવિ ઉમદા માનવીના લક્ષણો વર્ણવે છે. સામાન્ય રીતે લોકો લોહીનો બદલો લોહીથી લેવા માને છે, પરંતુ સાચો માનવી એ છે જે અપકાર પણ ઉપકાર કરે છે. જો કોઈ વ્યક્તિ તમારા રસ્તામાં કાંટા પાથરે, એટલે તમારું અહિત કરવાનો પ્રયત્ન કરે, તો પણ તમારે વેરભાવના બદલે આંખ લેવાની નીતિ આખી દુનિયાને આંધળી કરી દેશે. એક મિનિટ, એક મિનિટ, સોરી સોરી, વેરભાવ રાખ્યા વગર તેના માર્ગમાં ફૂલ વેરવા જોઈએ. વેરથી વેર ક્યારે શમતું નથી, ઉલટું વેરથી અગ્નિ વધુ પ્રચલિત થાય છે ભાઈ. ઓકે, ગાંધીજીએ પણ કહ્યું છે, આંખના બદલે આંખ લેવાની નીતિ આખી દુનિયાને આંધળી કરશે. ફૂલો વેરવાનો અર્થ સામા પક્ષને પ્રેમ અને ક્ષમા આપવી. પ્રેમમાં એટલી શક્તિ છે કે પથ્થર હૃદય માણસને પણ પીગલાવી શકે છે ભાઈ. ઓકે, બુરાઈનો બદલો ભલાઈથી આપવો જોઈએ. ક્ષમા એ વીર પુરુષનું આભૂષણ છે. વીર કોને કહેવાય? જે ક્ષમા આપે છે. એનું શું છે? આભૂષણ છે ભાઈ. ઓકે, ચોથા નંબરનું જોઈશું. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેના ડૂબકી દઈ પુણ્યશાળી બને છે. ઓકે, તો કે કવિ કલાપી આ પંક્તિઓમાં પશ્ચાતાપના મહિમાને અદ્ભુત રીતે રજૂ કરે છે. માણસ ભૂલને પાત્ર છે, પણ ભૂલ કર્યા પછી તેના પર પડદો નાખવાને બદલે એકરાર કરવો એ મોટી વાત છે ભાઈ. પસ્તાવાને કવિ સ્વર્ગથી ઉતરેલા વિપુલ વિશાળ ઝરણા સાથે સરખાવે છે. જ્યારે કોઈ પાપી વ્યક્તિને પોતાની ભૂલનો અહેસાસ થાય છે, ત્યારે તેની આંખમાં પસ્તાવાનું આંસુ વહે છે. ત્યારે તે આંસુ તેના હૃદયમાં તમામ મલિનતાને ધોઈ નાખે છે. વાલિયો લૂંટારો પણ જ્યારે પસ્તાવો કરે છે ને વાલ્મીકી ઋષિ બને છે. તો પસ્તાવો એ આત્માની શુદ્ધિનું સર્વોત્તમ સાધન છે. પાપી ફરીથી પવિત્ર અને પુણ્યશાળી બનવાની શક્તિ ધરાવે છે. ઓકે, કરેલી ભૂલ માટે હૃદયપૂર્વક પસ્તાવો, કરેલી ભૂલ માટે હૃદયપૂર્વક પસ્તાવો કરવો જોઈએ અને સાચો પસ્તાવો માણસને નવું જીવન આપે છે. ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય.
ઓકે, તો કે વિસ્તાર, વિચાર વિસ્તાર શું કહે છે? ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. તો કે નરસિંહ મહેતાની આ પંક્તિમાં ભારતીય દર્શન શાસ્ત્રનો સાર છે. સોની જ્યારે સોનામાંથી ઘરેણાં બનાવે છે ત્યારે તેને કાનની કડી, ગળાનો હાર કે હાથનું કડું એવા જુદા જુદા નામ આપવામાં આવે છે. દરેક ઘરેણાનો આકાર એટલે કે ઘાટ અલગ છે, પણ જો તેને ઓગાળવામાં આવે તો મૂળ તત્વ તો તે સોનું એટલે કે હેમ જ નીકળે છે ભાઈ. સમજ્યા તમે? આ ઉદાહરણ દ્વારા કવિ સમજાવે છે કે સૃષ્ટિમાં પરમાત્મા એક જ છે. આ ઉદાહરણમાં કવિ સમજાવે છે કે આ સૃષ્ટિમાં પરમાત્મા એક જ છે. મનુષ્યએ પોતાનું સમજણ મુજબ તેને અલગ અલગ ધર્મ, સંપ્રદાય કે સ્વરૂપમાં વહેંચી દીધા છે. કોઈ તેને પથ્થરમાં જુએ છે તો કોઈ તેને નિરાકારમાં, પરંતુ હકીકતમાં સર્વત્ર એક ઈશ્વર જ શક્તિ વપરાયેલી છે. પક્ષપાત અને ભેદભાવ એ માત્ર આપણી દ્રષ્ટિનો દોષ છે. બોધ શું મળ્યો છે આપણને એમાં? તો કે ઈશ્વર એક જ છે, માત્ર તેને ભજવાની રીતો અલગ અલગ છે. આપણે સૌએ ધાર્મિક સહિષ્ણુતા રાખવી જોઈએ, રાઈટ મિત્રો? આથી આપણો આ વિચાર વિસ્તારનો વિડીયો કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ PDF મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દેજો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ₹150માં મળી જવાનું છે. તો ફટાફટ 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 કોલ કરીને મેળવી લેજો મિત્રો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.